ઈરાદે ફાયરિંગની ઘટના બની છે કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે જેમાં બે થી ત્રણ ફાયરિંગ થયું હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે અજાણ્યા 3 ની 4 શખસો દ્વારા ફાયરિંગ કરીને ફરાર થઈ જતા પોલીસ પણ દોડતી થઈ છે તો પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે તો ફરિયાદિનું કહેવું છે કે તેઓ રોડ પર ઊભા હતા એ દરમિયાન 3 થી 4 શખસો આવે છે અને તેમના ઉપર ફાયરિંગ કરીને ફરાર થઈ જાય છે ત્યારે આ ઘટનામાં ફરિયાદીને કોઈ ઈજા પહોંચી નથી પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગ બાદની બુલેટ જપ્ત કરી છે અને કેટલા એમ એમની છે તે દિશામાં તપાસ હાથ ધરી છે હજી સુધી કેસમાં આરોપીઓ ઝડપાયા નથી પરંતુ પોલીસનો દાવો છે કે આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જશે કુખ્યાત સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કુખ્યાત સમીર માંડવા ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને લૂંટ મારી જવાને ગુના તેની સામે નોંધાયા છે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદે મિલકત ઉપર પોલીસે અગાઉ બુલડોઝર ફેરવી દીધું છે આજ રોજ સવારે બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજની નીચે જે લાલગેટ પોલીસ સ્ટેશનનો વિસ્તાર આવે છે જેમાં કુલ બે બાઇક ઉપર કુલ ચાર ઈસમો આવીને ફરિયાદી ઉપર બે રાઉન્ડ ફાયર કરેલ છે જેના આધારે લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે ફરિયાદ જે દાખલ થઈ છે તેમાં ફરિયાદી દ્વારા ત્રણ જે ઈસમો છે તેને આઈડેન્ટિફાઈ કરી નામજોગ ફરિયાદ આપી છે જ્યારે ચોથો ઈસમ છે એ અજાણ્યો છે પરંતુ પોલીસે સીસીટીવીના આધારે ચોથા આઈસમની પણ ઓળખ ઓળખ કરી લેવામાં આવેલ છે અને આ ચારેય આરોપીઓની ધરપકડ કરવા માટે અત્યારે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે જેમાં સુરત શહેર પોલીસની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચો પણ આરોપીઓને પકડ કરવા માટે અત્યારે કાર્યરત છે અંદાજિત બે વાગ્યાની આસપાસનો આ બનાવ જે અત્યારે ફલિત થતું નથી ફરિયાદી કશું ફરિયાદમાં અને ઇન્ટોગેશનમાં જણાવેલ નથી પણ જ્યારે આરોપીઓની ધરપકડ કરવામાં આવશે તો કયા કારણોથી તેઓએ આને આની પર એસોલ્ટ કર્યો છે તે રીતે જાણી શકાય જ્યારે પણ આ વિગત આવશે ત્યારે મીડિયાને પણ બ્રિફ કરવામાં કોઈ એની વિરુદ્ધમાં અગાઉ ત્રણસો બે ગુસ્સિતો જેવા ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે પરંતુ હાલમાં ત્યાંની પોતાની ઉપર એસોલ્ટ થયેલો છે એટલે પોલીસે ગુનો તાત્કાલિક નોંધીને રાજેશરની કાર્યવાહી હાથ ધરી